પાલિકા તંત્રના પ્રતાપે લોકોના ઘરો, દુકાનોમાં પાણી પ્રવેશતા લોકોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. વડોદરામાં પૂરના પાણી ઉતરવાની શરૂઆત થઈ છે. 72 કલાક દુકાનો પાણીમાં ગરકાવ રહ્યા બાદ આજે 4થી 5 રસ્તા ખોલવામાં આવ્યા હતા, જેને કારણે વેપારીઓએ આજે પોતાની દુકાનોને ખોલી હતી. જ્યાં જુઓ ત્યાં નુકસાનીના દ્રશ્યો સામે આવતા હતા. વેપારીઓ વાતચીત કરવા પણ તૈનાત ન હતા. વેપારીઓમાં ઉગ્ર રોષ છે. કેટલાક વેપારીઓએ આક્રોશ સાથે વાતચીત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વર્ષો જૂની સમસ્યાનું હલ સ્માર્ટ સિટીના શાસકો તથા અધિકારીઓ પાસે નથી. દર વર્ષે નુકસાન વેઠવાનો વારો આવે છે, જેથી ચોક્કસ રણનીતિ, વિશ્વામિત્રી નદી અને શહેરની ભૌગોલિક પરિસ્થિતિની સમીક્ષા કરી કાયમી ઉકેલ લાવવો જોઈએ તેવી માંગ કરી હતી અને નુકસાનનું વળતર મળે તેવી પણ માંગ કરી હતી.
પુરા મેઇન રોડ પર બિગશોટ નામની દુકાન આવેલી છે. અમારે ત્યાં છેલ્લા 72 કલાકથી દુકાનની અંદર પાણી આવેલું હતું અને એના લીધે ઘણું બધું નુકસાન થયું છે. આ સમસ્યા અમારે દર વર્ષની રહે છે અને વર્ષમાં 5 વખત પાણી આવી ચૂક્યું છે દુકાનની અંદર. અહીંયા 2 ઇંચ વરસાદ પડે તો પણ દુકાનમાં પાણી આવી જાય છે. તો આના માટે સરકારશ્રીને વિનંતી કે કોઈક પગલાં લે અને કાયમી ધોરણે નિરાકરણ લાવે.
શું માંગ છે સરકાર સામે?
સરકાર તરફથી એ જ માંગ છે કે અહીંયા આગળ કોઈ પ્રોબ્લેમ આવે નહીં એના પ્રત્યે પૂરતું ધ્યાન આપી અને આગળ ભવિષ્યમાં અમને કોઈ નુકસાન ના થાય એનું કોઈ ધ્યાન રાખે.
કેટલું નુકસાન થયું છે?
અમારે વચ્ચે 8 લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. જુલાઈ મહિનામાં જ્યારે વરસાદ પડ્યો ત્યારે 8 લાખ રૂપિયાનું નુકસાન થયું હતું. આ વખતે અમારું ફર્નિચરને નુકસાન થયું છે. માલ સામાન તો અમે ઉઠાવી લીધેલો, જેથી કરીને માલ સામાનને નુકસાન નથી થયું, પણ અમારું ફર્નિચર અને એને પૂરું નુકસાન થાય છે ને લાકડાનું ફર્નિચરને જે હોય છે એ ખરાબ થઈ જાય છે વરસાદના પાણી પછી.
શું નામ છે?
અપૂર્વા ગાંધી હું બોલું છું. બિગ શોટ નામની રાવપુરા મેઇન રોડ પર દુકાન આવેલી છે અમારી.